ડૂબી જતા એક જ પરિવારના ચારના મોત. સરસ્વતી નદીમાં ડૂબતા બાળકને બચાવવા છ કૂદ્યા, ત્રણને બચાવી લેવાયા, માતા, બે પુત્રો અને મામાએ જીવ ગુમાવ્યો. પાટણ શહેરના સરસ્વતી નદીમાં ગણેશ વિસર્જન માટે આવેલા પાટણ શહેરના વેરાઈ ચકલા વિસ્તારમાં રહેતા પ્રજાપતિ પરિવારના ચાર સભ્યો અને અન્ય પરિવારના ત્રણ સભ્યો સહિત કુલ સાત લોકો પાણીમાં ગરકાવ થયા હોવાની ઘટના સર્જાઈ છે. સરસ્વતી નદીમાં ડૂબેલા સાત પૈકી ચાર લોકોના મોત થયા છે, જ્યારે તરવૈયાઓએ ત્રણને બચાવી લીધા હતા, જેઓને જનતા હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. નદીમાં ડૂબતા બાળકને બચાવવા અન્ય છ લોકો કૂદ્યા હતા, જે તમામ પણ ડૂબ્યા હતા. આ ઘટનામાં ચાર લોકોના મોત થયા છે. એક જ પરિવારના માતા, બે પુત્રો અને મામાએ જીવ ગુમાવ્યો છે. પાણીનો પ્રવાહ વધુ હોવાના કારણે ડૂબ્યા. પાટણ શહેરના વેરાઈ ચકલા વિસ્તારમાં રહેતા નીતિશભાઈ પ્રજાપતિના પત્ની પોતાના બે બાળકો અને પોતાના ભાઈ સાથે સરસ્વતી ડેમ પર ગણેશ વિસર્જન માટે આવ્યા હતા. આ દરમિયાન પાણીનો પ્રવાહ વધુ હોવાના કારણે તેઓ વહેણમાં તણાયા હતા. તેઓની સાથે સાથે બે પંડિત યુવાનો અને અન્ય એક શખ્સ પણ તણાતા ડેમ ઉપર હાજર અન્ય લોકોએ બૂમાબૂમ કરી મૂકી અને સાતે સાત લોકોને બચાવવાનો પ્રયાસ હાથ ધર્યો હતો. બનાવની જાણ તંત્રને થતાં તંત્ર પણ ઘટના સ્થળે દોડી આવ્યું હતું. તરવૈયાની મદદથી તાત્કાલિક ત્રણ લોકોને નદીમાંથી તણાતા બચાવી લેવામાં આવ્યા હતા, જ્યારે અન્ય લોકોની શોધખોળ હાથ ધરવામાં આવી હતી. જે દરમિયાન પ્રજાપતિ પરિવારના જીમિત નીતિનભાઈ તેમજ પ્રજાપતિ પરિવારના શીતલબેન નીતિનભાઈ, તેમનો પુત્ર દક્ષ નીતિશભાઈ અને શીતલબેનના ભાઈ નયનભાઈ રમેશભાઈની લાશ મળી આવી છે. જ્યારે મેહુલભાઈ પ્રેમચંદભાઈ પંડિત અને બંટીભાઈ ભગવાનભાઈ પંડિત સહિત અન્ય એક શખ્સને બચાવી લેવામાં આવ્યા છે. ઉલ્લેખનીય છે કે મૃતક નયનભાઈના પત્નીને બે દિવસ પછી શ્રીમંત હોવાનું જાણવા મળ્યું છે. અહેવાલ વિપુલ ભોઈ, પાટણ, સિદ્ધપુર.